સુરતમાં ઉત્તરાયણ પહેલા પોલીસની મોટી કાર્યવાહી. ચાઇનીઝ દોરીના વેચાણ પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઉત્રાણ વિસ્તારમાં ચાઇનીઝ દોરી વેચતા બે લોકો ઝડપાયા છે. 88 બોબીન અને ચાઇનીઝ દોરી સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. મોટા વરાછા સુદામા ચોક નજીક સનશાઇન કોમ્પ્લેક્સમાંથી આ કાર્યવાહી છે તે કરાઈ છે. કૃષ્ણમ વોચ નામની દુકાનમાંથી ચાઇનીઝ દોરી મળી આવી છે. તો પોલીસ દ્વારા આ મોટી કાર્યવાહી, ચાઇનીઝ દોરીના વેચાણ પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઉત્રાણ વિસ્તારમાં ચાઇનીઝ દોરી વેચતા બે લોકો ઝડપાયા છે અને અહીંથી જે ચાઇનીઝ દોરી છે તે પણ કબજે કરવામાં આવી છે. ઉત્તરાયણ પહેલા પોલીસ દ્વારા આ મોટી કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત શહેરમાં લોકોએ પતંગ અને દોરીની ખરીદી શરૂ કરી છે, તો બીજી તરફ પોલીસ પણ એક્શનમાં આવી છે. પતંગ દોરીની પ્રખ્યાત માર્કેટ ડબગરવાડમાં ચાઇનીઝ દોરીના વેચાણને લાલગેટ પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સાથે જ પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલના વેચાણને લઈને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. પોલીસે ચાઇનીઝ દોરી કે તુક્કલનું વેચાણ ન કરવા માટે વેપારીઓને પણ સાવચેત કર્યા હતા. જો કોઈ વેપારી વેચાણ કરતા પકડાશે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ડબગરવાડમાં પરંપરાગત પતંગ બજાર ભરાતું હોય ત્યાં ખાસ કરીને ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનું વિતરણ ના થાય તે માટે આજે લાલગેટ પોલીસની બે ટીમો બનાવી અને સમગ્ર બજારમાં આજે ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો આનું વિતરણ કરવામાં આવશે અથવા સ્ટોક કરવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં ડ્રગ્સ માફિયાએ પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી. જેલમાંથી બહાર આવતા ડ્રગ્સ માફિયાનું સ્વાગત કરવામાં આવ્યું. ડ્રગ્સ માફિયા શિવા ઝાલાની જેલ મુક્તિની ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. લક્ઝરી ગાડીમાંથી ઉતરી ગેંગસ્ટર સોંગ સાથે વિડીયો બનાવ્યો. સ્વાગતના તમામ વિડીયો પોતાના સોશિયલ મીડિયા પર અપલોડ પણ કર્યા. એસઓજીએ 5 મહિના પહેલા આરોપીના ઘરે રેડ કરી તેને ઝડપી પાડ્યો હતો. તો આજે વિડીયો આપ જોઈ શકો છો. આજે ડ્રગ માફિયો છે તેને 5 મહિના પહેલા તેને રેડ કરીને તેને પકડી પાડવામાં આવ્યો હતો અને ત્યારે તેની જેલ મુક્તિ થતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હોય તે પ્રકારના વિડીયો બનાવવામાં આવ્યા અને સાથે સાથે આ વિડીયો તેના સોશિયલ મીડિયા પર અપલોડ પણ કરવામાં આવ્યા. જોઈ શકાય છે, જાણે પોલીસને બહાર ફેંકતો હોય તે પ્રકારના આ જે વિડીયો છે તે જોઈ શકાય છે. સુરતમાં શાક માર્કેટમાં પોલીસે અચાનક રેડ કરી શાકભાજીની આડમાં ડ્રગ્સના કારોબારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. વેપારી પાસેથી એમડી ડ્રગ્સ ઝડપાયું છે. 17.70 ગ્રામ મેફેડ્રોન સાથે રંગે હાથ તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી રોકડા 3880 પણ જપ્ત કરવામાં આવ્યા છે. ગીચ માર્કેટમાં ડ્રગ્સ વેચી પોલીસથી બચવાનો પ્રયાસ કર્યો. પૂછપરછમાં બે શખ્સોની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે. નશાના કારોબાર સામે રાંદેર પોલીસ દ્વારા આ કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. વેપારી પાસેથી આજે એમડી ડ્રગ્સ છે તે ઝડપાયું છે. શાક માર્કેટમાં મોટી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે. પોલીસે શાક માર્કેટમાં અચાનક રેડ કરી હતી અને શાકભાજીની આડમાં ડ્રગ્સના કારોબાર થતો હોવાનું સામે આવ્યું છે. તેનો પર્દાફાશ પોલીસે કર્યો છે. આજે વેપારી છે તેની પાસેથી એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને વધુ પણ સામે આવ્યું છે. તેની પૂછપરછ કરવામાં આવતા બે શખ્સોની સંડોવણી હોય તે પણ સામે આવ્યું છે. નશાના કારોબાર સામે રાંદેર પોલીસની આ કડક કાર્યવાહી. વડોદરામાં પાર્કિંગના નામે ઉઘાડી લૂંટ. મંદિરે દર્શને આવતા ભક્તો સાથે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. ભક્તો પાસેથી ઉઘરાવાય છે પાર્કિંગના પૈસા. રોકડ આપો તો 20 અને ઓનલાઈન પેમેન્ટ કરો તો 30ની ગેરકાયદે વસૂલાત. પાર્કિંગ સંચાલકોની દાદાગીરીથી આ માઈ ભક્તો હેરાન પરેશાન થઈ ગયા છે. તો જાગૃત નાગરિકે તેનો વીડિયો બનાવીને આ સમગ્ર બાબતની પોલ ખોલી છે. પાર્કિંગમાં ઉઘાડી લૂંટ ચાલતી હોવાનો વીડિયો પણ વાયરલ થયો છે. અમરેલીમાં અંડરબ્રિજના ખાડામાં ખાબક્યું બાઇક. લીલિયા રોડ પર ટ્રિપલ સવારી બાઇક ખાબક્યું. અકસ્માતમાં બે લોકો ઘાયલ થયા છે અને એકનું મોત થયું છે. મોડી રાત્રે એક પુરુષ અને બે મહિલાઓ બાઇક સમેત નીચે ખાબક્યા હતા. મોડી રાત્રે ફાયરની ટીમ દ્વારા તેમનું રેસ્ક્યુ ઓપરેશન કરી તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા. તો ખાડામાં બાઇક ખાબકતા ત્રણ લોકો જે ખાડામાં પડ્યા હતા, જેમાં અંડરબ્રિજના ખાડામાં બાઇક ખાબકી ગયું હતું. જો કે આ બાબતે ફાયરની ટીમને જાણ કરાતા ફાયરની ટીમ પણ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી અને તે ત્રણેય લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. આજે અકસ્માત થયો છે, જેમાં બે લોકો ઘાયલ થયા છે અને એકનું મોત થયાનું સામે આવ્યું છે. ગોધરાના સેગવા ગામે ટ્રેક્ટર નદીમાં ખાબક્યું. લોખંડના સળિયા ભરી પસાર થતા સમયે આ દુર્ઘટના બની. ટ્રેક્ટરના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પુલ પર રેલિંગ ન હોવાથી દુર્ઘટના સર્જાઈ. ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે ગોધરા ખસેડવામાં આવ્યો. તો આ વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે આ ટ્રેક્ટર રેલિંગ ઓળંગીને તે નદીમાં ખાબક્યો હોવાનું સામે આવ્યું છે. સેગવા ગામે ટ્રેક્ટર નદીમાં ખાબક્યું હોય તે પ્રકારનું આ ઘટના. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાબુ ગુમાવતા જ આ જે ટ્રેક્ટર છે તે નદીમાં ખાબકી ગયું હતું. જો કે સદનસીબે આમાં કોઈ જાનહાનિ નથી.
2 દિવસ પહેલા ahmedabad ના પેલેડિયમ મોલ પાસે સિંગર હાર્દિલ પંડ્યા અને શ્યામ સિદ્ધાવત નામના વ્યક્તિ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં સિંગર હાર્દિલ પંડ્યા ઇજાગ્રસ્ત થયા હતા. આ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. આરોપી શ્યામ સિદ્ધાવતની પત્નીએ હાર્દિલ પંડ્યા પર સનસનીખેજ આક્ષેપ કર્યા છે. શ્યામ સિદ્ધાવતની પત્નીનું કહેવું છે કે સિંગર હાર્દિલ પંડ્યાએ મને બીભત્સ શબ્દો બોલ્યા હતા, ત્યારબાદ મામલો ગરમાયો હતો. સિંગર હાર્દિલ પંડ્યા અને શ્યામ સિદ્ધાવત પહેલેથી જ લાંબા સમયથી મિત્રો છે, પરંતુ હાર્દિલે ફરિયાદમાં લખાવ્યું હતું કે તે શ્યામ સિદ્ધાવતને ઓળખતો નથી. શ્યામ સિદ્ધાવતની પત્નીએ ઓળખના પુરાવા પણ રજૂ કર્યા છે. હાર્દિલે પહેલી ફરિયાદ નોંધાવી હતી, જેથી ઋતુએ સમાધાનના બેઝ પર પાછળથી ફરિયાદ કરી હોવાના ખોટા આક્ષેપ લગાવ્યા હતા. પરંતુ ઋતુનું કહેવું છે કે 4 પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા બાદ મારી ફરિયાદ લેવામાં આવી છે. આ સિવાય હાર્દિલે પોતાના સારવાર અંગેના કોઈ પુરાવા રજૂ ન કર્યા હોવાનો પણ દાવો કર્યો છે.
લોટ ઓફ પીપલ જે આવું ટ્રાય કરશે, આઈ નો વેરી વેલ, પણ this is the actual scenario જે ત્યાં થયો હતો, જે મેં મેન્શન કર્યો છે સેમ નાઇટ, અને મારે એની માટે જસ્ટિસ જોઈએ છે. I don't want કે કોઈ મારા હસબન્ડ પર ફાલતુ એલિગેશન લગાવીને જાય.
उन्होंने आपका झगड़ा किसी भी बात पे हो आप कर सकते हैं, बट आप किसी को अब्यूज़ नहीं कर सकते। और दूसरी तरफ बीइंग अ लेडी, चलते हुए रास्ते पे आप इतने बड़े सिंगर अपने आप को पोज करते हैं, आप बोलते हैं कि आपके इतने फॉलोअर्स हैं, तो आप किस तरह का रोल मॉडल क्रिएट कर रहे हैं कि एक लेडी को देख के आप एक ऐसी लैंग्वेज बोल रहे हैं। आप उनका अगर वीडियो सर्कुलेट हुआ है उसमें हमने भी देखा, वो कह रहे हैं कि he was standing, वो फ़ोन पे बात कर रहे थे और उन्होंने सामने से आके लोगों ने मारना शुरू किया।
સાબરકાંઠા જિલ્લાના 4 પોલીસ સ્ટેશનમાંથી પકડાયેલ રૂપિયા 1 કરોડ 27 લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. વીરપુરની સીમમાં 36,800 દારૂની બોટલો પર રોલર ફેરવાયો. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કરોડોના દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. Gambhoi, Himmatnagar A division, B division અને ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાંથી સ્થાનિક પોલીસે છેલ્લા 4 મહિનામાં ગેરકાયદે દારૂની હેરાફેરી કરતા વાહનો તથા કેટલાક શખ્સોને ઝડપી લઈને દારૂ અને વાહનો કબજે લીધા હતા.
છેલ્લા 3થી 4 મહિનામાં પકડાયેલ વિદેશી દારૂ જે 103 ગુનાનો 34,836 બોટલો છે અને એની કિંમત થાય છે 1,27,88,413, જેનો આજરોજ હિંમતનગર બાયપાસ પાસે કોર્ટના હુકમ આધારે નાશ કરવામાં આવેલ છે.
સુરતના ગોડાદરામાં આપની જાહેર સભા પહેલા જ વિરોધ. સભાના પોસ્ટરને લઈને વિવાદ થયો છે. હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ સંગઠનના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. કાર્યકરોએ પોસ્ટર પર સ્યાહી નાખીને નારેબાજી કરી. પોસ્ટર પર લાગેલા નેતાઓના ફોટો પર સ્યાહી નાખી.
હિન્દુ વિરોધી નેતાને આ વિસ્તારમાં આવવા નહીં દઈએ તેમ કહ્યું. સભામાં મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત છે ગોપાલ ઇટાલિયાને, તો પોસ્ટરોમાં આમંત્રણ તરીકે મીઠી ખાડી મુસ્લિમ સમાજ લખેલું છે. કાર્યક્રમનું સ્થળ હિન્દુ બહુમતી વિસ્તારના કારણે આ વિરોધ કરવામાં આવ્યો. પાટનગર ગાંધીનગરમાં છેલ્લા કેટલાક દિવસોથી દૂષિત પાણી પુરવઠાને કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે. ખાસ કરીને બાળકોમાં ટાઇફોઇડના કેસોમાં ચિંતાજનક ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારે બુધવારે પણ ટાઇફોઇડના 9 પોઝિટિવ કેસ નોંધાયા. હાલ ટાઇફોઇડગ્રસ્ત દર્દીઓની સંખ્યા 84 પર પહોંચી ગઈ છે. જો કે સારવાર લઈ રહેલા 10 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરે માહિતી આપી છે કે અત્યાર સુધી 1000 કરતા વધુ પીવાના પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. પ્રાઇવેટ લેબ પણ તંત્રની સતત સંપર્કમાં છે. સ્થિતિને નિયંત્રણમાં લેવાની કામગીરી હાલ ચાલુ છે.
ફક્ત 9 કેસો આજે નોંધાયા છે. એની સામે 10 કેસીસને ડિસ્ચાર્જ, પેશન્ટને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે અને અત્યારે હાલ 84 જેટલા કેસીસ જે છે એ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તંત્ર દ્વારા 1000 કરતાં પણ વધારે પીવાના પાણીના ટેસ્ટ કરવામાં આવ્યા છે. એમાં પાણી જે છે એ દરેક જગ્યાએ પીવાને લાયક ટેસ્ટમાં પુરવાર થયું છે.
અને હવે વાત જય સોમનાથ. સોમનાથ સ્વાભિમાન પર્વને લઈને પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. પીએમ મોદીએ લખ્યું છે કે જય સોમનાથ. સોમનાથ સ્વાભિમાન પર્વ આજથી શરૂ થાય છે. 1000 વર્ષ પહેલા જાન્યુઆરી 1026માં સોમનાથ મંદિર પર તેના ઇતિહાસમાં પહેલો હુમલો થયો હતો. 1026નો હુમલો અને તે પછીના અનેક હુમલાઓ આપણી શાશ્વત શ્રદ્ધાને ડગાવી શક્યા નહીં. તેના બદલે તેમણે ભારતની સાંસ્કૃતિક એકતાની ભાવનાને મજબૂત બનાવી અને સોમનાથનું વારંવાર નવીનીકરણ થતું રહ્યું. તો આજથી સોમનાથ સ્વાભિમાન પર્વનો પ્રારંભ થયો છે અને તેને જોતા પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું છે. સોમનાથ સ્વાભિમાન પર્વને લઈને તેમણે પોસ્ટ કરી છે. તેમણે કહ્યું છે કે સાંસ્કૃતિક એકતાની જે ભાવના છે તે વધુ મજબૂત બની ગઈ છે અને સોમનાથનું જે મંદિર છે તેનું વારંવાર નવીનીકરણ પણ થયું છે. કેટલાક લોકો તેને જે તોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છતાં તે નવું બનતું ગયું, તેનું નવીનીકરણ થતું ગયું તેવું તેમણે જણાવ્યું. પીએમ મોદીએ સોમનાથની જૂની મુલાકાતોની કેટલીક તસવીરો પણ શેર કરી હતી. તો સોમનાથ સ્વાભિમાન પર્વને લઈને પીએમ મોદીએ લખ્યું હતું કે સોમનાથ સ્વાભિમાન પર્વનો આ અવસર ભારત માતાના અસંખ્ય સપૂતોને યાદ કરવાનો ઉત્સવ છે, જેમણે પોતાના સિદ્ધાંતો અને મૂલ્યો સાથે ક્યારેય સમાધાન કર્યું નથી. ગમે તેટલો મુશ્કેલ કે ભયાનક સમય આવે, તેમનો સંકલ્પ અટલ રહ્યો. આપણી સભ્યતા અને સાંસ્કૃતિક ચેતના પ્રત્યેની તેમની નિષ્ઠા અટલ રહી. 1000 વર્ષની અટલ શ્રદ્ધાનો આ અવસર આપણને રાષ્ટ્રીય એકતા માટે પ્રયત્નશીલ રહેવા માટે પ્રેરણા આપે છે. પીએમ મોદીએ કહ્યું કે હું તમારી સાથે 31 ઓક્ટોબર 2001ના રોજ સોમનાથમાં યોજાયેલા એક કાર્યક્રમની કેટલીક ઝલક પણ શેર કરી રહ્યો છું. આ તે વર્ષ હતું જ્યારે આપણે 1951માં જીર્ણોદ્ધાર કરાયેલ સોમનાથ મંદિરની ઉદ્ઘાટનની 50મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. તે ઐતિહાસિક સમારોહ તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની હાજરીમાં યોજાયો હતો. સોમનાથ મંદિરના પુનઃનિર્માણમાં સરદાર પટેલ અને કેએમ મુનશી સહિત અનેક મહાનુભાવોના પ્રયાસો નોંધપાત્ર હતા. 2001ના આ કાર્યક્રમમાં તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, ગૃહમંત્રી અડવાણી અને અન્ય ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા. તો સોમનાથમાં પીએમના આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સોમનાથ સ્વાભિમાન પર્વની તૈયારીઓ તેજ. સ્વાભિમાન પર્વમાં શિવ ભક્તોને આવકારવા માટે સોમનાથ સજ્જ બન્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર શૌર્ય યાત્રા અને શૌર્ય સભા સહિત સોમનાથમાં શિવ ભક્તોને આવકારવા માટે સુશોભન સાથે માર્ગો પણ શણગારવામાં આવ્યા છે. 3 દિવસીય સ્વાભિમાન પર્વની પૂર્વ સંધ્યાએ સોમનાથમાં આ નજારો 1000 વર્ષથી પ્રજ્વલિત થતી અતૂટ, મજબૂત અને વિરાટ આધ્યાત્મિક ચેતનાને ઉજાગર કરે છે. મહત્વનું છે કે 8થી 10 જાન્યુઆરી સુધી સ્વાભિમાન પર્વની શ્રદ્ધાભેર ઉજવણીનો પ્રારંભ થયો છે. સોમનાથ સ્વાભિમાન પર્વ અતૂટ આસ્થાના 1000 વર્ષ નિમિત્તે સોમનાથમાં આ ઉજવણી કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી મોદી 10 અને 11 જાન્યુઆરીના રોજ સોમનાથમાં સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે ઉપસ્થિત રહેશે. સોમનાથ સ્વાભિમાન પર્વની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર સોમનાથ વિસ્તારમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણીનો પ્રારંભ. સીએમએ ધોળેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કર્યા. સીએમએ સ્વાભિમાન પર્વની શરૂઆત કરાવી છે. શિવ મંદિરમાં અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું. 3 દિવસ સુધી આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તો શિવ મંદિરમાં અખંડ ધૂનનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે ને ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. 3 દિવસ સુધી આ સમારોહ ચાલશે. 8 જાન્યુઆરીથી લઈને 10 જાન્યુઆરી સુધી આ સમારોહનું આયોજન છે તે કરવામાં આવ્યું છે.
સોમનાથ ઉપર જે એટેકો થયા છતાં પણ આજે 1000 વર્ષ પછી પણ આ આપણી આસ્થા, શ્રદ્ધા, સત્યના પ્રતીક સમા સોમનાથ દાદાનું મંદિર આજે આપણી સમક્ષ ઊભું છે. તો આની ઉજવણી આપણે સૌ સાથે મળી અને કરીએ.
તો સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે. 72 કલાક સુધી અખંડ ઓમકાર જાપ ચાલશે. લાખો ભક્તો સોમનાથ પહોંચવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 10 જાન્યુઆરીએ સોમનાથ પહોંચશે. સોમનાથ ખાતે શૌર્ય યાત્રા પણ યોજાવા જઈ રહી છે, ત્યારે 108 અશ્વ સાથે આ શોભાયાત્રા નીકળશે. સોમનાથ મંદિર પર હુમલાને 1000 વર્ષ પૂર્ણ થતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે મોહમ્મદ ગજની સોમનાથની ઇમારત તોડી શકે, પણ આસ્થાને કોઈ ન તોડી શકે.
મોહમ્મદ ગઝની જેવા અનેક આક્રમંદ એ સોમનાથની ઇમારત ભલે તોડી શક્યા, પરંતુ સોમનાથની આસ્થાને ક્યારેય કોઈ આજ સુધી તોડી નથી શક્યા. સોમનાથ સ્વાભિમાન પર્વ એ ઐતિહાસિક છે. જે જે શિવ મંદિર આપ સૌની નજીક હોય ત્યાં જઈને યથાશક્તિ આપની ભક્તિ પ્રમાણે ઓમકાર જાપ જરૂરથી કરજો.